રાજ્યમાં ચાલુ વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે મહત્વના નિર્ણયો કર્યા છે. ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક મળી હતી, જેમાં ખાસ કરી અને સૌરાષ્ટ્રના નાગરિકો અને ખેડૂતોના હિતમાં પગલાં લેવામાં આવ્યા છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વરસાદ લંબાતા અને લોકોને પાણીની તંગી થતા નર્મદાનું વધારાનું પાણી સૌની યોજના મારફતે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આપવામાં આવશે. રાજ્યના જામનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ સહિત 11 જિલ્લાઓમાં હવે 8ના બદલે 10 કલાક કૃષિ વીજ પુરવઠો આપવામાં આવશે, જેથી ખેડૂતોને સિંચાઈમાં ઉપયોગી રહે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે વધુ કહ્યું હતું કે ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓના ફિક્સ પગાર કર્મચારીઓ માટે મેડિકલ રજા અને ખાસ રજાઓનો લાભ મળશે. રાજ્યની 357 ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓને શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ફિક્સ પગારના 1282 કર્મચારીઓને મળશે. 20 મેડિકલ રજા અડધા પગાર પર, 15 ખાસ રજાઓ બિન શૈક્ષણિક નોન વેકેન્સી કર્મચારીઓ માટે. આ રજાઓ માટે મેડિકલ સર્ટિફિકેટ ફરજિયાત રહેશે. નિયમિત નિમણૂક બાદ મેડિકલ રજાઓ આગળ ફોરવર્ડ કરી શકાશે, પરંતુ ખાસ રજાઓ જાહેર કરવામાં આવી નથી. ખેતી માટે વપરાતા ખાતર મુદ્દે અને બજારમાં વેચાઈ રહેલ નકલી દવાઓ મુદ્દે પ્રતિક્રિયા આપી હતી.
જેટલા વિસ્તારોમાં પાણી પહોંચાડવાની આખી વ્યવસ્થા હતી એમાં ક્રમશઃ વધારો પણ થયો છે અને સાથે સાથે સમય અંતરે શરૂઆતમાં જે આખું સૌની યોજનાનું બજેટ હતું એ 4000 કરોડ નહીં પરંતુ વધારે હતું. એક્ઝેક્ટ આંકડો મને ખબર નથી, 11,000 કરોડની આસપાસ હતું અને અત્યારે કદાચ એમાં વધારો પણ થયો હોય, સ્વાભાવિક છે. સમય અંતરાલે કોઈ પણ પ્રોજેક્ટ વ્યાપ વધે, સમય જતાં ભાવોના હેરફેરના કારણે, વધારા ઘટાડાના કારણે પણ આ ઘણી બધી બાબતો એક્સેસના કારણે પણ થઈ શકે. પ્રારૂપની અંદર જે પ્રકારની ડાયાની પાઇપો હોય, જે પ્રકારના વિદ્યુત મથકો, એની જે કેપેસિટી વધારવામાં આવે અથવા તો એ પાઇપોના ડાયા પણ વધારવામાં આવે, એના કારણે આ કિંમતોમાં ફેરફાર શક્ય છે. આપણી આ વ્યવસ્થા તાલુકા સ્તરીય, જિલ્લા સ્તરીય અને રાજ્ય સ્તરીય એના ઉપર વોચ રાખવાની અને આખું પરીક્ષણ કરવાની આપણી ટીમો હોય છે, પરંતુ આ ખાસ સંજોગોમાં સિઝનની અંદર પણ ઉચ્ચ અધિકારીની કક્ષાએ એના મોનિટરિંગ હેઠળ આ ટીમોને એક્ટિવેટ કરવામાં આવી છે. 54 જેટલી ટીમો વિક્રેતાઓના ત્યાં જ્યાંથી ખાતરનું વિતરણ થતું હોય સઘન મોનિટરિંગ ચાલુ કર્યું છે અને લગભગ 19 જગ્યામાંથી 7 જગ્યામાં આપણને ક્યાંક નાની મોટી જેને કહેવાય કે ડિસ્ક્રિપન્સીસ જે જોવા મળી એમાંથી એના પગલાં પણ લીધા છે. અને એક આપણા માટે આનંદનો પણ વિષય છે કે અત્યારે આપણું જે ખાતર એ મોટાભાગે ચાઇના, ઈરાન અને રશિયાથી આવતું હતું. પરંતુ ત્યાંની વૈશ્વિક જે પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિમાં દેશે અત્યારે આત્મનિર્ભર બનવા તરફ આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ કહેલું જ છે કે ભાઈ, દરેક સેક્ટરની અંદર સ્વદેશી અને આત્મનિર્ભર બનવા માટે આપણે તૈયાર થઈએ. આપણે એ બાબતમાં ખાતરમાં પણ આત્મનિર્ભર બનવા જઈ રહ્યા છે. અત્યારે મોટાભાગનો જથ્થો આપણો સ્વદેશી આપણા દેશમાં અપાઈ રહ્યો છે. મારા દ્વારા પણ માધ્યમોમાં અને એફડીસીએ દ્વારા ખાસ વિશેષ ડ્રાઈવ લઈ જ્યારે એને સમાચાર મળ્યા કે નકલી દવાઓનું વેચાણ થઈ રહ્યું છે, તરત જ હરકતમાં આવી જઈ અને આ પ્રકારની દવાઓ વિક્રેતાઓના ત્યાં અને સપ્લાયરના ત્યાંથી પણ એ આપણે જપ્ત કરી અને લગભગ 17 લાખ જેવી, 17 લાખ રૂપિયાની રકમની એ દવાઓ આપણે જપ્ત કરી. પરંતુ આ એક બનાવથી આપણે સજાગ થયા છીએ અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર નકલી દવાઓનું વેચાણ ના થાય એના માટે આપણે ખાસ પ્રકારની વ્યવસ્થાઓ ઊભું કરવાનું વિચાર્યું છે. એમાં કાયદાકીય જોગવાઈઓને સશક્ત કરવી, કાર્ય પ્રણાલીને સુદૃઢ બનાવવી અને એની ટ્રેનિંગ જેવા વિષયોથી કે જેમાં કાયદાકીય જોગવાઈઓમાં પરપ્રાંતથી આવતી દવાઓનું રજિસ્ટ્રેશન કરાવવું, દવાઓના ડિસ્ટ્રીબ્યુશન સાથે સંકળાયેલા લોજિસ્ટિક સપોર્ટર્સ અને કુરિયરોની નોંધણી કરવી, ડુપ્લિકેટ દવાઓના ખરીદ વેચાણમાં સંકળાયેલ રિટેલર્સ, હોલસેલર વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવા અને લાયસન્સ રદ કરવાની કામગીરી કરવી, ડુપ્લિકેટ દવાના ગુનામાં સામેલ વ્યક્તિઓને બ્લેકલિસ્ટ કરવા અને તેઓ ફરીથી સમગ્ર રાજ્યમાં લાયસન્સ ના મેળવી શકે તેવી એક્સએલએન સોફ્ટવેરમાં વ્યવસ્થા કરવી, મોંઘી અને ફાસ્ટ મૂવિંગ દવાઓ ઉપર સર્વેલન્સ રાખવા મિકેનિઝમ ઘડવી, ડ્રગ્સ અને કોસ્મેટિક એક્ટની જોગવાઈઓનું કડક પાલન કરવું. ટૂંકમાં આખી એસઓપી એ પ્રકારની તૈયાર કરવી કે કોઈની પણ હિંમત ના થાય કે ડુપ્લિકેટ દવાઓ બહારથી પણ અહીંયા આયાત કરી શકે. 357 જેટલી ગ્રાન્ટીનેડ સંસ્થાઓમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ફિક્સ પગારના કર્મચારીઓને માંદગીની રજા અને ખાસ રજા આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. બિન સરકારી અનુદાનિત કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ફિક્સ પગારના કર્મચારીઓને 20 દિવસની મેડિકલ રજા મળશે. કર્મચારીઓને પોતાની માંદગી હોય, કુટુંબના સભ્યની માંદગી હોય, એવા સંજોગોમાં 10 રજાઓ પૂરા પગારમાં અને 20 રજા અડધા પગારમાં નિયમ મુજબ મેડિકલ પ્રમાણપત્રને આધારે આપવાનો નિર્ણય કર્યો છે. અને ફિક્સ પગારના સમયગાળા દરમિયાન એકઠી થયેલ માંદગી અંગેની રજાઓ નિયમિત નિમણૂક બાદ આગળ ફોરવર્ડ પણ કરી શકાશે. ગ્રાન્ટીનેડ સંસ્થાના બિન શૈક્ષણિક ફિક્સ પગારના નોન વેકેશનલ કર્મચારીઓને 15 ખાસ રજાઓ મળશે.